નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ બાવનસો રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. હાલ જીરુના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે, કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા જણાઈ રહી નથી. આ રીતે બજાર પાંચ હજાર સુધી રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી સુડતાલીસો ને છ્યાસી રૂપિયા, હળવદ તેતાલીસો એકથી અડતાલીસો ને છવ્વીસ રૂપિયા, મોરબી બેતાલીસોથી છેતાલીસો નેવું રૂપિયા, પાટડી તેતાલીસો પચાસથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, બોટાદ તેતાલીસો ત્રીસથી સુડતાલીસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી અડતાલીસો ને એકાવન રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી સુડતાલીસો ને બેતાલીસ રૂપિયા, જેતપુર પચીસો પચાસથી બેતાલીસો ને છેતાલીસ રૂપિયા, ઊંઝા ચાર હજાર એકાવનથી બાવનસો ને પાંચ રૂપિયા, થરાદ ચાર હજારથી અડતાલીસો ને છોતેર રૂપિયા, પાટણ એકતાલીસોથી બેતાલીસો ને એકાણું રૂપિયા, હારીજ તેતાલીસો પચાસથી સુડતાલીસો ને બોતેર રૂપિયા, થરા ચાર હજારથી છેતાલીસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી ત્રેપનસો રૂપિયા, વારાહી ચાર હજારથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર તેતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, રાધનપુર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, રાપર બેતાલીસોથી ચુમ્માલીસો ને ત્રાણું રૂપિયા, અંજાર ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, ભચાઉ ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, જામનગર ત્રણ હજારથી સુડતાલીસો ને પંચાણું રૂપિયા, વિરમગામ ચાર હજાર એકાણુંથી સુડતાલીસો ને પાંત્રીસ રૂપિયા, પોરબંદર ચાર હજાર પચીસથી ચુમ્માલીસો રૂપિયા, અમરેલી બેતાલીસોથી તેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા તેતાલીસો એકાવનથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર નવસો વીસથી પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા, સમી બેતાલીસોથી સુડતાલીસો રૂપિયા, ડીસા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, માંડલ ચુમ્માલીસો પચાસથી સુડતાલીસો ને એક રૂપિયો, જુનાગઢ ત્રણ હજાર ચાલીસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, કાલાવડ એકતાલીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ભીલડી એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસથી પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા અને જામખંભાળિયા બેતાલીસો પચાસથી સુડતાલીસો રૂપિયા.